નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 6 નવેમ્બર 2025ને વાર ગુરુવાર. તો આજના આ વિડીયોમાં બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલા ખાસ કરી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના તાજે તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ મળતા રહે. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 2750થી 3815, રાયડો 1050થી 1610, એરંડા 1140થી 1251, ચણા 1107થી 1115 રૂપિયા, અડદ 815થી 1215, મગ 500થી 850, તુવેર 500થી 1115, ધાણા 970થી 1240, જુવાર 400થી 790, વરિયાળી 1100થી 1575, બાજરી 578થી 578, તલ કાળા 3840થી 4800 રૂપિયા, તલ સફેદ 1835થી 2430, ઘઉં ટુકડા 522થી 579, મગફળી 600થી 1210, કપાસ 1100થી 1550 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 830થી 1050, જીરું 3105થી 3700, એરંડા 1235થી 1265, ચણા 840થી 1081 રૂપિયા, અડદ 800થી 1225, મગ 1010થી 1666, તુવેર 1020થી 1430, ધાણા 1100થી 1440 રૂપિયા, સોયાબીન 750થી 880, જુવાર 480થી 786, તલ કાળા 2300થી 4830, તલ સફેદ 1100થી 2730 રૂપિયા, ઘઉં લોકવન 514થી 602, મગફળી ઝીણી 608થી 1066, મગફળી 625થી 1250, કપાસ 740થી 1566 રૂપિયા.